ખુશ રહેવું છે, ખુશ રહ્યો તમે તારે. ખાઈ ખાઈને કેટલું ખાઈ જવાના તમે?
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં દેશો, કારણ કે આપણા વ્લોગ જોતા બધા મજામાં જ હોય. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને થઈ ગયું છે નાહી ધોઈને ફ્રેશ ને ફૂલ વરસાદ પડ્યો. રાતે પણ બહુ વરસાદ હતો અને કાલે બપોર પછીનો વરસાદી વરસાદ હતો અને અત્યારે થોડોક વિરામ છે. તો હવે આપણે વરસાદ નથી તો હાલો આપણે આપણા કામ ધંધે વ્યા જઈએ. અને આજે છે રવિવાર, તો હવે આપણે વ્યા જઈએ આપણા કામ ધંધે. કાલ તો શનિવાર હતો અને બપોર પછી રજા હતી, તો પછી એક સેવા કરવાનો મોકો મળી ગયો, તો એ વ્લોગ આવી જાય. આજે એ વ્લોગ આવી જવાનો છે. અને તો તમને વિડીયો કેવો લાગે કોમેન્ટ જરૂર કરજો અને આવા ને આવા અવનવા વિડીયો લાવતા રહીશું, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. તો હાલો હવે જઈએ કામ ધંધે અને જઈએ નીચે, પછી આપણું ટિફિન લઈને વ્યા જઈએ આપણે આપણા કામ ધંધે. આવી જશે અગાસી ઉપર ને હું ચેકિંગ કરવા આવ્યો, હું ચેક કરવા આવ્યો?
વરસાદ કેટલો આવ્યો?
વરસાદ કેટલો ગયો હશે જોવે છે. આવી જશે સાડા બાર, તો સરસ મજાનું જમી લઈએ અને કાકાની દુકાને જઈએ છે ને હશે કાકાની દુકાન. ફેમિલી આવી ગયા છે કાકાની દુકાને અને જમવા માટે આવી ગયા છે ને આજે જમવામાં શું હોય કંઈ ખબર છે નહીં, તો અલગ સરસ મજાનું જમી લઈએ અને પછી પાછા આવીએ પાછા નવા લુક સાથે, જમીને પાછા એનર્જી સાથે. તો વિડીયો કન્ટિન્યુ થતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. સરસ મજાનું જમી લીધું છે અને હવે એ આરામ કરીએ અને ખાવાની મજા આવી. આજે મગનું શાક હતું અને ખાઈ પીને જલસા કરી અને એમ સરસ મજાનું જમવાનું હતું, તો થોડી વાર આરામ કરીએ અને પછી આપણે આપણો ટાઈમ થાય એટલે વ્યા જઈએ આપણે આપણા કામ ધંધે. તો મિત્રો અમારો નવો વિડીયો આવી ગયો છે, તો ચેનલમાં જોઈ આવજો. અને તે કાલે રજા હતી તો સેવા કરવાનો લાભ મળ્યો તો સેવા કરી, એનો વિડીયો આવી ગયો છે, તો મારી ચેનલમાં જઈને વિડીયો જોઈ આવજો. અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો કાકાની દુકાને આવ્યા ને માનવભાઈ કાકા આવી રીતે હુતા છે, આળા મોડે છે ને વાગી ગયા છે પોણા બે. અને અમારા માનવભાઈ જો નકરા હુવાનું કામ કરે છે, રવિવાર છે તે નકરો રે નકરી રીલો જોવે છે, કાંઈ ભણવામાં કાંઈ ધ્યાન દેતા નથી.
હોવાનું ને ફોન જોવાનું,
હેતુ જો આ કાંઈ ધ્યાન નથી દેતો, હેતુ અહીં નકરા રીલ જોવા જ આવે છે. હેતુ તો હામાં વિડીયો કહી દેજે, મને જવાબ દઈ દેજે, હામાં વિડીયો મોકલજે પછી મને કાલ. જો એ તો આ નકરા ફોન ઘુમાડવા જ આવે, કાંઈ ભણતો નથી. તો ઘરે ભણશો ને આ નથી ભણતો.
મારે નકરો ફોન જ જોવાનો, બીજું કાંઈ નહીં કરવાનું. રવિવાર આવી ને એટલે.
રવિવારે જો એ તો આ નકરો ફોન જ જોવે છે, તું કહી દેજે હો એ તો આને. થઈ ગયા છે ઘરે ને થઈ ગયા છે તૈયાર ને માતાજીના દર્શન બર્શન પણ કરી લીધા છે ને હવે આવી ગયો છું ઘરે ને મમ્મી બનાવશે કંઈક સરસ મજાની રસોઈ, આપણને ભાવતી બનાવતા હોય છે, કારણ કે બપોરે ભાવતી હતી કે મગનું શાક હતું, તો મગનું શાક સરસ મજાનું ખાઈ લીધું અને ચટણી પણ જોરદાર બનાવી હતી. તો રાજમાંથી ઇનામ આપવાનું છે આપણે.
તો ફેમિલી હમણાં દામનગર એક દાદાને જોઈને આવ્યો, એનો વિડીયો હમણાં એક આખો વિડીયો જ બનાવીને મેં દઈશ કે જે એના ઘર સુધી પહોંચાડી દે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. હાલો હવે જઈ મમ્મી ભાઈ, મમ્મી શું કહેશે? શું કરો મમ્મી?
રસોઈ બનાવું છું.
શું બનાવ્યું?
કોબી શાક, રોટલી. ખાવું હોય આવી જાઓ.
હમ
હમ વાળું કરવામાં મજા આવશે. કોબીન શાક.
હમ વિડીયો જો કોઈ કોમેન્ટ નથી કરતું, તમારે તમારે કોઈ આમ ઓળખીતા કોઈ કોમેન્ટ નથી કરતું.
કોમેન્ટ કરતા રહ્યો, એમાં સારું પડશે. કોમેન્ટ કરો.
<laughs> વીરુમાં દેખાય એમ.
હા, તો વીરમાં રોજ દેખાય છે.
હા, તો સરસ મજાની રોટલી બનાવે છે અને કોબીનું શાક બની ગયું છે અને મરચાં તળ્યા છે, કોબી છે.
અને રોટલી જોવો મોટી મોટી બનાવી નાખું.
હા, એક બઠ્ઠા એક બઠ્ઠા એ સરસ મજાની રોટલી બનાવે છે.
હા, હમ
તો
નાનું રાંધતા આપણને આવડે છે
નાનું રાંધતા આવડતું નથી ને અત્યારે લોટ દળાય છે ઘંટીમાં.
રોટલી.
હવે તો સરસ મજાનું રાંધી અને પછી સરસ મજાનું ખાઈ લઈ, પછી વિડીયો કન્ટિન્યુ થતા રહેજો. તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. બનાવ્યું છે સરસ મજાનું ગોળ કોબીનું શાક ને કોબી બટાકાનું શાક ને મમ્મી ભરે છે છાશ ને પપ્પાને રવિ બે જમવા બેસી જશે. તો હાલો સરસ મજાનું જમી લઈએ. પહેલાં તો આવી ગયો છું બહાર ને હવે કંઈક એક કામ આવી ગયું છે દામનગર જવા માટે, તો હવે દામનગર જઈએ અને એક દાદા હેરાન થાય છે તો એનો વિડીયો ઉતારીએ અને બને એટલો શેર કરવા વિનંતી. તો હમણાં જઈને વિડીયો ઉતારીએ ને પછી એ વિડીયો તો હું અલગથી જ મેકવાનો છું, તો એ વિડીયોમાં વધારેમાં વધારે સપોર્ટ કરજો. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. હજી તમારા મિત્ર લાલભાઈને મળવાનો છે, તો લાલભાઈ હારે મોજ મજા કરીએ, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. તમે બે આવી ગયા છે દામનગર ને હવે દામનગર એક દાદાનો વિડીયો શૂટ કરવાનો છે, કારણ કે દાદા એ સાત આઠ દિવસ દામનગરની અંદર હેરાન થાય છે, તો પર્સનલ વિડીયો બનાવીને વિડીયો શૂટ કરીને પછી જઈએ. અમારા લાલભાઈ હમણાં આવે છે, તો તમને લાલભાઈ હારે મુલાકાત કરાવું, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. લાલભાઈને મળવા આવી જાય છે હું અને જયંતિભાઈ બે. શું છે લાલભાઈ, અમારા વ્લોગમાં તમે શું કહો છો?
બસ જો મજા મજા હો, આઠે પોર આનંદ છે.
ઝાઝા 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 દીએ ભેગા છે કા? તો હું લાલભાઈ હું એને કહીશું નવરા નવરા ઝાઝા દીએ ભેગા છે. તો અમારા બધા મિત્રો આવી જશે વાળ કપાવવા માટે. તો આ બધા બધાને ક્યાં જવાનું? તમારે ક્યાં જવાનું તૈયાર થાય?
આ બધા ચોટીલા જવાના હાલીને ખાલી.
તો આ બધા કાલે જવાનું ઓલા ગયા હતા ને?
એ ચોટીલા કાલ સાંજે પાંચ વાગે હાલીને જવાના છે.
અને ડ્યુટી ડ્યુટી મિલો બે અગિયાર વાગી ગયા બપોરે.
ગળુકા કરવાના એ ભાઈ.
લાલભાઈ ફોનમાં ખોવાઈ ગયા છે. જો એ ફોનમાં અંદર ગીરી ગયા લાલભાઈ.
તમને બધાને વેમ છે ને ફોનમાં હું ઘણું આવે, જે જોવું હોય એ આવે.
લાલભાઈ ને આવી ગયા ભજીયા ખાવા માટે. લાલભાઈ નો આજ બુઠ્ઠું બોલાવી દેવાનું છે. લાલભાઈ નો આજ ઉપાડ કરવાનો છે. કે દુના ગામમાં સીડ્યા નથી કા ગોબા લાલભાઈ નો ઉપાડવો છે ને આજ.
આપણે ભજીયા મંગાવી લેજો, ખુશ રહેવાનું છે આપણે.
લાલભાઈ ખુશ?
એવોર્ડ આપીને કેમ ખુશ થતા, ખુશ થવાનું.
ખુશ રહેવું છે, ખુશ રહ્યો તમે. ખાઈ ખાઈને કેટલું ખાઈ જવાના તમે?
ખુશ થાવ,
ખુશ થાવ બસ.
ભલે મારે ક્રેન હજી પડી રે,
સ્માઈલ જોઈએ છે આપણે, બીજું કાંઈ નથી જોતું.
આપણે ક્રેન ભલે હજી પડી રે. કા મજાના ભજીયા બનાવી આવ્યા છે અને અમારે લાલભાઈ ખાય છે. તો ભજીયા ખાઈ લઈ અને પછી ઘરે જઈને હોઈ જાય સાના માના. આવી ગયા છે ભજીયા ભજીયા ખાઈને. હું, લાલભાઈ ને અમારે જયંતિભાઈ ને એ ભજીયા ખાઈ આવ્યા મસ્ત મજાના. તો તો મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પછી કાલે નવા વ્લોગની સાથે, ત્યાં સુધી tata, bye bye, see you, good night. હુઈ જાય વહેલા થતા ને અમે ભજીયા ખાઈ લીધા એટલે હવે અમે હુઈ જાવ. Bye bye.